જય માતાજી મિત્રો, આજે હું તમને બતાવીશ મારી સોસાયટી ગોવર્ધન પાર્ક સોસાયટી, કે જે સૂર્યપુત્રી તાપી નદીથી માત્ર પાંચસો મીટરના અંતરે આવેલી. તો હું તમને મારા સોસાયટીનો વિડીયો અને એકદમ સુંદર વાતાવરણ, નેચરલ વાતાવરણ, તો હું તમને એમનું લોકેશન જો બતાવું તો આ જે છે તે વીર મેઘમાયા ચોક, કોઝવે ચાર રસ્તા, અને જે સામે દેખાય છે તે છે કોઝવે રિવરફ્રન્ટ. તો આ કોઝવે ચાર રસ્તાથી સીધે સીધા પાંચસો મીટરના અંતરે આવેલી એક સુંદર ગોવર્ધન પાર્ક સોસાયટી. તો હું તમને સંપૂર્ણ વિડીયો બતાવું. આ છે વીર મેઘમાયા ચોક, કોઝવે ચાર રસ્તા, અને અહીંયાથી સીધે સીધા ભરીમાતા મંદિરવાળા રોડ ઉપર તાપીની બંને સાઈડ સગુન હાઇટ્સ, ઓમ રિવેરા, અને આ છે સત્યમ સોસાયટી સાઈડનો road, Indian oil petrol pump. આ સાઈડ છે સૂર્ય દર્શન સોસાયટી અને આ છે સેરિનિટી હોમ્સ. સેરિનિટી હોમ્સની એક્ઝેક્ટ પાછળની સાઈડ જોઈ, આ છે સેરિનિટી હોમ, આ છે ભરીમાતા રોડ. અને અહીંયાથી left side Govardhan park society. આ સીધો રોડ ભરીમાતા જાય છે. સાઈડ આવે છે ગજાનંદ સોસાયટી. ગજાનંદ સોસાયટીની બાજુમાં ગોવર્ધન પાર્ક એ દેખાય છે તે ગોવર્ધન પાર્ક સોસાયટી. આ છે અમારું રૂડું રૂપાળું ગોવર્ધન પાર્ક. આપણે સોસાયટીની અંદર એન્ટર થઈ ગયા છીએ. આ સાઈડ રેસિડન્સ છે, આ સાઈડ હજી ઓપન વાડી વિસ્તાર છે. R C C road, lock and key complete residency. અને જોઈ લો આંબા, આ બધી આ જોઈ લો આંબાવાડી. અને સોસાયટીની અંદર સીધા એન્ટર થાવ એટલે સામે જ દેખાય છે કષ્ટભંજન દેવનું મંદિર. બા, આ છે કષ્ટભંજન દેવનું મંદિર.
તો આ છે અમારું રૂડું રૂપાળું ગોવર્ધન પાર્ક સોસાયટી. એકવાર અવશ્ય સોસાયટીની મુલાકાત લો, તમને ખૂબ જ મજા આવશે. અને જો નવા રેસિડન્સ લેવાની ઈચ્છતા હો તો હજી ઘણા ઓપન પ્લોટ છે, તો તમે લઈ શકો છો. અને જો આ છે બધો વાડી વિસ્તાર હજી સાઈડમાં, અને સામે છે અમારે કષ્ટભંજન દેવનું શિખરબંધ મંદિર. અને જો સોસાયટીમાં બાળકો રમી રહ્યા છે, એમ ન બેસે, આમ બેસ.
એમનો બે બાવ આમ ફરી જા.
અને આ છે અમારું રેસિડેન્સ.
Sorry, Nina, Nina, Tina.
તો બાય બાય. તમને સંપૂર્ણ સોસાયટીનું માર્ગદર્શન અને સોસાયટીનો વીડિયો બતાવ્યો છે. અને જો આ છે સોસાયટીના કોમન પ્લોટની શાકભાજી. અને જો અહીંયા પાછળ જોવા જાઓ તો આ સાઈડ છે વાડી વિસ્તાર, કે જ્યાં દરેક પ્રકારના શાકભાજીઓ, પાલક, મેથી, મૂળા, રીંગણા. તો બાય બાય, જય માતાજી. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.